નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને ખાતર લેવા માટે 15,000 રૂપિયા સુધીની સહાય. ભારતના પ્રધાનમંત્રી શ્રી મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી બધી યોજનાઓ બહાર પડે છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડેલી છે. ગુજરાત સરકાર દ્વારા પણ મિત્રો અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવેલ છે. ખેડૂતોને આવક બમણી કરવા તેમજ તેમના ખેતીના ખર્ચને ઘટાડવા માટે આ યોજના બહાર પાડવામાં આવેલ છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો ખેતીમાં ડ્રીપ ઇરિગેશનનું પ્રમાણ વધે તે હેતુથી મિત્રો વોટર સેલ્યુબલ ખાતર યોજનાનો લાભ ખેડૂતોને આપવામાં આવશે. મિત્રો, ખાતર સહાય યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન એપ્લિકેશન I khedut portal પરથી કરવાની હોય છે. લાભાર્થી ખેડૂતોએ આ યોજનાનો લાભ મેળવવા માટે બાગાયત વિભાગ દ્વારા પાત્રતા નક્કી કરેલ હોય છે. બાગાયતી વિભાગ દ્વારા મિત્રો આ યોજનાનો લાભ આપવામાં આવે છે. અને મિત્રો, ખાતર સહાય યોજનામાં શું શું મળવા પાત્ર છે તેમની માહિતીની વાત કરી દઈએ તો મિત્રો સામાન્ય ખેડૂતો માટે ખર્ચના 50% મુજબ વધુમાં વધુ રૂપિયા 10,000 હેક્ટર સહાય મળવા પાત્ર થશે. તેમજ મિત્રો ખેડૂતોને વધુમાં વધુ 1 હેક્ટરની મર્યાદામાં આ સહાય મળવા પાત્ર થશે. જેમાં મિત્રો અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખર્ચના 75% મુજબ વધુમાં વધુ રૂપિયા 15,000 હેક્ટર સહાય મળવા પાત્ર થશે. ખેડૂતો આ યોજનામાં વધુમાં વધુ એક વ્યક્તિની મર્યાદામાં આ સહાયનો લાભ લઈ શકે છે. અને મિત્રો અનુસૂચિત જાતિના ખેડૂતો માટે ખર્ચના 75% મુજબ વધુમાં વધુ 15,000 હેક્ટર સહાય મળવા પાત્ર રહેશે. લાભાર્થી ખેડૂતોને વધુમાં વધુ 1 હેક્ટરની મર્યાદામાં આ સહાય મળવા પાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો આ રાજ્યમાં સરકાર ખેડૂતોને આપશે આટલા રૂપિયાનું બોનસ. મુખ્યમંત્રી મિત્રો બલિરાજા કનેક્શન સ્કીમ હેઠળ મિત્રો મહારાષ્ટ્રના 44 લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. સાથે સાથે મિત્રો મહારાષ્ટ્ર સરકાર કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર 5,000 રૂપિયાનું બોનસ આપશે. દૂધ ઉત્પાદક ખેડૂતોના પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી છે એ મિત્રો ખેડૂતોને મળવાપાત્ર થશે. સરકાર દ્વારા મિત્રો 43 લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ મિત્રો આપવામાં આવશે.
આ સિવાય મિત્રો જંગલી જાનવરોના હુમલાથી મિત્રો મૃત્યુના કિસ્સામાં પીડિત પરિવારોને 25 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય છે એ પણ મિત્રો આપવામાં આવશે. સાથે જ મિત્રો જુલાઈ 2022થી કુદરતી આફતોના કારણે પાકના નુકસાન માટે રૂપિયા 15,245 કરોડ 76 લાખની નાણાકીય સહાય આપવામાં પણ આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો સોમનાથના દરિયામાં કરંટ જોવા મળ્યો અને મિત્રો નેશનલ હાઈવે પર મિત્રો જળબંબાકાર. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગ તરફથી મિત્રો રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી બાજુ મિત્રો સોમનાથના દરિયામાં કરંટ પણ જોવા મળ્યો છે. તેમજ મિત્રો સોમનાથ નેશનલ હાઈવે પર પાણી ભરાયા હતા. માંગરોળમાં મિત્રો 3 ઇંચ વરસાદ વરસ્યો હતો, તો બીજી તરફ ભાખરવડ ડેમ ઓવરફ્લો થયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જુઓ મિત્રો ભારે વરસાદ બાદ તબાહીના પુરાવા. મિત્રો હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં આજે મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો હતો, જેમાં સૌથી વધારે સુરતમાં 10 ઇંચ વરસાદે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. લોકોના ઘરોમાં પાણી પણ ભરાઈ જતા તમામ મિત્રો ઘર વખરી પલળી ગઈ છે. તો બીજી બાજુ મિત્રો ખેતરોમાં પાણી પણ ફરી વળતા ખેડૂતોને પણ નુકસાનીની ભીતિ સર્જાય છે અને મિત્રો ઠેર ઠેર બ્રિજ પણ મિત્રો તૂટી ગયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો વરસાદના લીધે મિત્રો ટામેટાના ભાવ 100 રૂપિયાને પાર થયા. ચોમાસામાં મિત્રો ટામેટા અને લીલોતરી શાકભાજીની આવક ઓછી આવવાને કારણે મિત્રો છેલ્લા ઘણા સમયથી ભાવ મિત્રો આસમાને પહોંચી ગયા છે. વેપારીના જણાવ્યા મુજબ મિત્રો ટામેટાની આવક ઓછી આવવાને લીધે મિત્રો ભાવોમાં વધારો થયો છે, જેમાં મિત્રો ટામેટાએ ચેનચોરી વટાવી છે. અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના અધિકારીઓ મિત્રો કુંભકર્ણની નિંદ્રામાં રહેતા હોવાથી છેલ્લા કેટલાક સમયથી શાકભાજીમાં કૃત્રિમ ભાવ વધારો કરી રહ્યા છે, જેનાથી મિત્રો ગૃહિણીઓના બજેટ પર અસર જોવા મળી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા અથવા તો ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ મિત્રો બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. મિત્રો ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી પણ વ્યાજના પૈસા લાવીને વ્યાજના પૈસા ખેડૂતો ભરે છે, જેથી મિત્રો ખેડૂતોનો ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવામાફીને લઈને સમાચારો આપવામાં આવે છે, તો પણ મિત્રો ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. મિત્રો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ, માવઠાનો માર અથવા તો મિત્રો અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, જેથી મિત્રો ખેડૂતોને મોટું નુકસાન થાય છે, તો પણ મિત્રો સરકાર ખેડૂતોનું સાંભળતી નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું મિત્રો ખેડૂતોની લોન અને પાક ધિરાણ લોન છે એ મિત્રો સંપૂર્ણપણે માફ થવી જોઈએ કે નહીં?
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચાંદીપુરા વાયરસથી વધુ એક બાળકનું મોત થયું. મિત્રો, ગુજરાતના સાબરકાંઠામાં છેલ્લા થોડા દિવસોથી ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. તેવામાં મિત્રો હવે અરવલ્લી જિલ્લામાં આ શંકાસ્પદ વાયરસના કારણે એક બાળકનું મોત થયાનું સામે આવ્યું છે. આ બાળકને મિત્રો 2 દિવસ પહેલા હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જેના મોત સાથે મિત્રો ગુજરાતમાં 5 દિવસની અંદર કુલ મિત્રો 6 બાળકોના મોત આ વાયરસથી થયા છે. આ સિવાય મિત્રો ચાંદીપુરા વાયરસના લક્ષણ ધરાવતા મિત્રો 8 બાળકો અત્યારે સારવાર હેઠળ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ખેડૂતોનું ફરી દિલ્હીનું કૂચનું એલાન. ખેડૂતોએ ફરી એકવાર દિલ્હી કૂચ તરફ મિત્રો કરવાની જાહેરાત કરી છે. ખેડૂત નેતા મિત્રો જગજીત ડલ્લેવાલે કહ્યું કે મિત્રો શંભુ બોર્ડર ખુલતાની સાથે જ મિત્રો ખેડૂતો દિલ્હી તરફ મિત્રો કૂચ કરશે. ખેડૂતોના નહીં પણ સરકારે રસ્તા બંધ કર્યા છે. ઉલ્લેખનીય છે કે મિત્રો અઠવાડિયામાં પહેલા જ પંજાબ હરિયાણા હાઈકોર્ટે સરકારને 7 દિવસમાં બોર્ડર ખોલવાનો આદેશ આપ્યો હતો. આ આદેશો સામે મિત્રો હરિયાણા સરકાર સુપ્રીમમાં પહોંચી છે, જેથી મિત્રો બોર્ડર પરના 8 લેયર બેરિકેડિંગ હાલ નહીં હટે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો બજેટમાં મોદી સરકાર મહિલાઓ માટે કરશે મોટી જાહેરાત. મોદી સરકાર મિત્રો પોતાના ત્રીજા કાર્યકાળનું પ્રથમ સંપૂર્ણ બજેટ રજૂ કરશે. બજેટ મિત્રો 23 જુલાઈએ રજૂ થવાનું છે. આશા મિત્રો વ્યક્ત કરવામાં આવી રહી છે કે મહિલાઓ માટે મોદી સરકાર મિત્રો ખાસ જાહેરાતો કરી શકે છે. સરકાર મિત્રો દેશમાં મહિલાઓ માટે મધ્યપ્રદેશની જેમ લાડલી બહેના યોજના લાવી શકે છે. મધ્યપ્રદેશ રાજ્ય સરકાર મહિલાઓને દર મહિને 1250 રૂપિયા આપી રહી છે. તેવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ લાડલી બહેના યોજના જેવી ગુજરાતમાં પણ મિત્રો બજેટમાં જાહેરાત થઈ શકે છે. આશા છે કે મિત્રો સરકાર 23 જુલાઈએ રજૂ થનારા બજેટમાં મહિલાઓ માટે લાડલી બહેના યોજનાની જેમ કોઈ મિત્રો અન્ય યોજના લાવી શકે છે. મધ્યપ્રદેશની મુખ્યમંત્રી લાડલી બહેના યોજનામાં રાજ્યની 1.2 કરોડ મહિલાઓને દર મહિને 1250 રૂપિયા મળે છે. તો મિત્રો રાજ્ય સરકારે તેને વધારીને 3000 રૂપિયા કરી શકે છે. લાડલી બહેના સ્કીમનો ફાયદો ઉઠાવવા માટે વય મર્યાદા 23 વર્ષથી ઘટાડી અને 21 વર્ષ કરી દેવામાં આવી છે. આ યોજનાના લાભાર્થીઓની સંખ્યા હવે મિત્રો 1.32 કરોડ પહોંચી ગઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગાય સહાય યોજના હેઠળ મિત્રો 2573 ખેડૂતોને રૂપિયા મિત્રો 549.86 લાખની સહાય અપાઈ. રાજ્યમાં મિત્રો મહત્તમ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે રાજ્ય સરકાર દ્વારા સર્વગ્રાહી પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા વગરની ઝેરમુક્ત ખેતી અને સમયની માંગ છે. વડોદરા જિલ્લામાં પણ મિત્રો ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે. પ્રાકૃતિક કૃષિ પદ્ધતિમાં મિત્રો બીજામૃત, જીવામૃત અને મિત્રો ધનામૃત બનાવવા માટે ગાયનું આગવું મહત્વ છે. જે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરવા ઈચ્છુક હોય પરંતુ ગાય ન હોય તેવા ખેડૂતોને મિત્રો ગાયની સહાય મેળવવા માટે આત્મા અંતર્ગત ગાય સહાય યોજના અમલી છે. અને આ યોજના હેઠળ મિત્રો છેલ્લા 2 વર્ષ દરમિયાન પશુધન ધરાવતા ન હોય તેવા મિત્રો 2573 જેટલા ખેડૂતોને કુલ મિત્રો રૂપિયા 549.86 લાખની સહાય મળી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો આજે મિત્રો રાજકોટ માર્કેટની યાર્ડમાં મગફળીની 2000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં મિત્રો જાડી મગફળીની 1200 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1151થી લઈ 1364 રૂપિયા મળ્યો હતો. જ્યારે મિત્રો ઝીણી મગફળીને 1200 ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં મિત્રો એક મણ મગફળીના 1121થી લઈ 1340 રૂપિયા મળ્યો હતો. આજે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની મિત્રો 1250 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે મિત્રો કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે મિત્રો એક મણના કપાસના ખેડૂતોને 1411થી લઈ 1511 રૂપિયા મળ્યા હતા. આ તરફ મિત્રો યાર્ડમાં સૂકી ડુંગળીના ખેડૂતોને મિત્રો 100થી લઈ 300 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં મિત્રો આજે સૂકી ડુંગળીની 3100 ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં અત્યારે સૂકી ડુંગળીના ઢગલા મોઢે આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૂકી ડુંગળીની સાથે સાથે લસણના પાકની પણ આવક થઈ રહી છે. યાર્ડમાં આજે મિત્રો 450 ક્વિન્ટલ લસણની પણ આવક થઈ હતી. યાર્ડમાં મિત્રો એક મણ લસણનો ભાવ ખેડૂતોને મિત્રો 1460થી લઈ 3300 રૂપિયા મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે મિત્રો 2100 ક્વિન્ટલ ટુકડા ઘઉંની અને 610 ક્વિન્ટલ મિત્રો લોકણ ઘઉંની પણ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ 488થી લઈ 623 અને લોકણ ઘઉંના ભાવ 497થી લઈ 540 રૂપિયા એક મણના મળ્યા હતા. તો આ તરફ મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે સૌથી વધારે બટાકાના પાકની પણ આવક થઈ હતી. આજે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2160 ક્વિન્ટલ મિત્રો આવક થઈ હતી, જેમાં મિત્રો ખેડૂતોને 280થી લઈ 600 રૂપિયા મળ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો બટાકાની આવક વધારે થતા મિત્રો યાર્ડ બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો લીંબુના ભાવ પણ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં અલગ ખુશી જોવા મળી હતી, કારણ કે મિત્રો ખેડૂતોને એક મણ લીંબુના ભાવ 2000થી લઈ 2600 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં મિત્રો આજે લીંબુની આવકની વાત કરવામાં આવે તો 271 ક્વિન્ટલ આવક થઈ હતી.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા મળશે મિત્રો 15,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ મિત્રો સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ મિત્રો રાજ્યના નાગરિકો, ખાસ કરીને મિત્રો આર્થિક રીતે પછાત અને મિત્રો નબળા વર્ગોને સ્વરોજગારીની તકો પૂરી પાડી તેમના જીવન ધોરણમાં સુધારો લાવવાનો છે. અને મિત્રો આ યોજનામાં એક મહત્વપૂર્ણ યોજના છે જેમનું નામ છે મિત્રો ઘરઘંટી સહાય યોજના. મિત્રો, ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે અને આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ઘરેલું લોટ મિલ ખરીદવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી મિત્રો લાભાર્થીઓ પોતાના ઘરે જ મિત્રો લોટ બનાવી તેને વેચીને આવક મેળવી શકે છે અને મિત્રો પોતે જ આત્મનિર્ભર બની શકે છે. આ યોજના હેઠળ મિત્રો લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે રૂપિયા 15,000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. ઘરઘંટી સહાય યોજના માટેની અરજી પ્રક્રિયા ઓનલાઈન રહેલી છે. અરજીદારોએ મિત્રો સત્તાવાર વેબસાઇટ પર જઈને મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. અરજી સાથે જરૂરી દસ્તાવેજો જેમ કે આવકનો દાખલો, બીપીએલ કાર્ડ, રહેઠાણનો પુરાવો, અનુભવ પ્રમાણપત્ર વગેરે અપલોડ કરવાના રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો આયુષ્માન યોજનાને લઈને મોટી જાહેરાત. મિત્રો, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 18મી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે સારા સમાચાર આપ્યા છે. જેમાં મિત્રો 70 વર્ષની વય વટાવી ચૂકેલા મિત્રો આવા તમામ વડીલોને સારવાર મિત્રો મફતમાં કરવામાં આવશે. મેનિફેસ્ટો બહાર પાડતી વખતે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી મિત્રો 70 વર્ષ કે તેથી વધુ વયના વૃદ્ધોને ઉલ્લેખ કર્યો હતો. આ ઉપરાંત મિત્રો રાષ્ટ્રપતિ મુર્મુએ માય ભારતનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ અભિયાનમાં મિત્રો 1.5 કરોડથી વધુ લોકોએ યુવાએ મિત્રો રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. ખેડૂતોએ મિત્રો જણાવ્યું છે કે બાગાયત ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ મિત્રો ઓછું કહેવાય છે, કારણ કે મિત્રો બાગાયતી ખેતી પાછળ ખર્ચો પણ થાય છે, તેમજ મિત્રો વધુ મહેનત પણ થાય છે, પછી મિત્રો આ પાક તૈયાર થાય છે. તેમજ અત્યારે મિત્રો જે પણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે મિત્રો આ સહાય તો ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે. તેવી મિત્રો ગુજરાતના ખેડૂતો દ્વારા પોતાનું દુઃખ મિત્રો છે તે મિત્રો સરકાર પાસે વ્યક્ત કર્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સાબર ડેરીના પશુપાલકો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, સાબર ડેરીએ દૂધ ઉત્પાદકોના હિતમાં એક નિર્ણય લીધો છે, જેનાથી અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના 4 લાખ જેટલા પશુપાલકોને લાભ થશે. આ નિર્ણય અનુસાર ડેરી વચગાળાના ધોરણે હાલ મિત્રો 9 મહિનાનો ભાવફેર ગત વર્ષ મુજબ ચૂકવશે. આવતીકાલ એટલે કે મિત્રો આજથી ગુરુવારથી જ દૂધ મંડળીઓને આ ભાવફેર ચૂકવી અપાશે. સાબર ડેરીના એમડીએ જાહેર કરેલ પરિપત્ર મુજબ મિત્રો સાબર ડેરી 200 કરોડ રૂપિયા ભાવફેર તરીકે ચૂકવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. બજેટ 2024 પહેલા કેન્દ્ર સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં 2 રૂપિયાનો ઘટાડો કર્યો છે. મિત્રો, આ ઘટાડાની સાથે મિત્રો ગુજરાતમાં પેટ્રોલ 94 રૂપિયા આજુબાજુ મળી રહ્યું છે, જ્યારે મિત્રો ડીઝલ 90 રૂપિયા આજુબાજુ મળી રહ્યું છે. જ્યારે મિત્રો આપને જણાવી દઈએ કે રાજસ્થાનની સરકારે ત્યાં પેટ્રોલ અને ડીઝલ પર 2% વેટ ઘટાડ્યો છે, એટલે કે ત્યાં મિત્રો પેટ્રોલ 5 રૂપિયા પ્રતિ લીટર સસ્તું થયું છે. તો મિત્રો રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે, તો ત્યાં મિત્રો પેટ્રોલના ભાવમાં 5 રૂપિયાનો ઘટાડો થયો છે. તેવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, તો મિત્રો ગુજરાતમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવો જોઈએ કે નહીં? ગુજરાતમાં પણ મિત્રો 5થી લઈ 10 રૂપિયા ઘટવા જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો 20 રૂપિયામાં મળશે 20 લાખ રૂપિયા સુધીનો વીમો. મિત્રો, વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી બધી યોજનાઓ છે. આમની મિત્રો એક યોજના પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના છે. આ યોજના હેઠળ મિત્રો 2 લાખ રૂપિયાનો વીમો ફક્ત મિત્રો 20 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ મિત્રો એક અકસ્માતિક વીમો છે. તેમનો લાભ મિત્રો અપંગતા કે અકસ્માતના મૃત્યુના કિસ્સામાં મળે છે. આમાં મિત્રો અરજી કેવી રીતે કરવાની રહેશે તેમની વાત કરી દઈએ તો દેશનો કોઈ પણ નાગરિક જેમની ઉંમર મિત્રો 18થી લઈ 70 વર્ષની વચ્ચે છે તેઓ મિત્રો આ યોજના માટે અરજી કરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે નવી સબસિડી યોજના. દેશના ખેડૂતો માટે મિત્રો સૌથી સારા સમાચાર આવ્યા છે. ખેડૂતોને આવક બમણી કરવા માટે રાજ્ય સરકાર થ્રેસિંગ મશીન પર 2 લાખ રૂપિયા અને 50,000 રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પણ પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યાંત્રિકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. રાજ્યમાં લગભગ મિત્રો 80% ખેડૂતો નાના અને સીમાંત જમીન ધારકો છે. જેમ કે મિત્રો સ્વાભાવિક છે કે તેમની આવક પણ ઘણી ઓછી છે. આવા ખેડૂતોને મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં નાના અને સીમાંત ખેડૂતો, મહિલા ખેડૂતો અને અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતો માટે સબસિડી આપવામાં આવે છે.